એ વાઘોજી, એકાદું રસકા બાજરીની હણીઓ આલો કે યાર.
એટલે પેલા ના આવાય યાર, હણીએ બધા વેચાઈ ગયા આજ તો.
માર મને વળી કીધું પડ્યા છે તમારે.
નહીં, અમારે જ બે વધ્યા છે.
એવું છે એમ? એટલે ઘોડીના ઓર્ડર બીજા કરો કે નહીં કરતા?
ઘોડીનો આજ ઓર્ડર આવ્યો છે આજ તો.
આદત છે એમ?
આટલી સાર ખાઈ રહ્યા ને એટલે પછી સીધી શણગાર વેચવાની.
ઘોડાનો છે એમ?
ઓવો, વરઘોડાનો.
ના ના, સારું સારું.
આવો ફૂમતા કાકા.
વાઘુજી,
શું થયું?
થોડી પૈસાની જરૂર પડી છે.
પૈસા તો ફૂમતા કાકા નહીં હાલ.
યા?
નહીં હાલ.
વાઘુજી, ગમે તે થાય પણ 10,000 રૂપિયા કરી આલો, મારે જરૂર પડી છે.
વાત સાચી.
નથી ચાલે એમ.
વાપર્યો એ ફૂમતા કાકા, વાત સાચી, પણ હાલ એક રૂપિયો નહીં. સીધા બજારમાં તમે ભેગા થયા હતા, પેલા 500 રૂપિયા આલ્યા, ખબર છે?
હવે
કોઈ દાડો યાદે કર્યા મેં અંભાર્યા કોઈ દાડો? ન્યા. તો ભાઈ એ વખત ના નથી પાડીને હવે શું કરવા ના પાડું કહો? નહીં હાલ અમૂર્દા નહીં.
કરી આલો કે 10,000 રૂપિયા દવે છે.
પણ નહીં ફૂમતા કાકા, શું કરું કહો? ના તમને ના ના પાડું હું.
નહીં થાય એમ?
ના.
સારું હેડો, હું જઉં.
સારું.
એ બાબુજી, જૂઠું બોલ્યા, તમારા પાસે પૈસા તો હાલવા હતા દુહાનદાર.
આ ડોહાન પૈસા હાલો.
એમ બાપડો ગરીબ તો હતો.
અરે આ તો તમને આટલી રૂપ તો તમે જોયું જ નહીં હજુ એનું.
એવું છે એમ?
ઓય, અને હા તો હું આપણા આ હેણિયાનું તમે કહેતા હતા ને, એ પેલા રખીડા નથી.
ઓવે. એને હાલવા નહીં?
ઓવે, હજુ વાઢે નહીં, પેલો વાટ જ છે.
તો તો ભેગો થઈ આવું હું.
જલ્દી જાજો, નકર વેચાઈ જાય.
હા હેડો.
હો.
ઓ બાપા રે,
શું થયું?
પેટમાં દુખાય મફુ કાકા.
ચમ છે ને ખાડામાં પગ પડ્યો નહીં?
ના ના, મારું હવાર વહેલા શીખર હું ખાવામાં આવી ગયું છે ને તે પેટમાં જબરજસ્ત દુખવા માંડ્યું. પાછો હું લેબુ લેવા આવ્યો.
લેબુ લેવા છે એમ? તો પેટમાં છે? લે શાંતિ રાખ કે ભાઈ, હાલ થાર નહીં વાટવા ગયા છે. પેટમાં ખાશે દાડે દુખે છે.
શિખર મારી હું સમજણ જ નહીં પડતી. આ લેબુ લઈ જઉં મટી એ જાય છે માશું.
અઠવાડિયાથી ધારે જ લઈ દો છો.
ત્યાર મટા તાણ લઈ જઉં છું, ઇન્નમ કોઈ લઈ જાય?
હા, એ તો બરોબર.
મારે શું કરવા છે ઇન્નમ તો? જલ્દી કરજો, ટક્કર નહીં ચલાય એમ.
મારે છે અઠવાડિયાથી વાટ પાડી છે ને આ લેબુડી પાડી ગઈ છે ને એટલેથી પેટમાં દુખાન મટતું નહીં મારે. પણ આ દવા હું કરું? પેટમાં જિંદગી ભર જો જિંદગીમાં બળે ને તો મને દુખે ને તો મને કે. બલ્લુભાઈ, આજ સિવાય તમારા જિંદગીમાં પેટમાં દુખે ને તો કહેજો.
કેમ એક જ લેબુ લાયા?
આ એક લેબુ છે ને 250 ગ્રામ રસ આવે આમાં.
એ તો સાચી વાત છે, પણ હું તમારે કેટલા લઈ જતો?
એ વાત સાચી છે,
મશીનમાં પેલા કરીને બધો રસ પી જતો ને તાણે મળતું.
એ તો મટી જાહે. લ્યો, હારી શું સીધો ફેર પડી ગયો ને.
નહીં, હજી તો દુઃખ જ છે.
લ્યો, બરાબર, આ કરો,
હા, મટી ગયું, મટી ગયું, મટી ગયું, જબરદસ્ત, કમ્પ્લીટ કમ્પ્લીટ.
મટી ગયું કમ્પ્લીટ.
મારું ઉડ્યું આજ આ મોણા ના ક્ષેત્રનો રોજ લેબુ લેતો તો મારું એટલું કામ આવતું ને લેબુ. આજ મારે કોઈને ભણાયા ખુશી કે કદી આપવું નહીં હોય.
દુખતું ના હે.
ના.
હવે અઠવાડિયાથી લાઈન લગાવી હતી, અઠવાડિયાથી 250 ને 500 ને કિલો ને લઈ લઈને લઈ જ જતા હતા રે, પણ હવે આવશી લેવા રે. આખું પેટ ખાટું બૈડ કરીને ખાયું. ત્રણ દાડે દોત હમા થાય. હમે જેવા પડે લેબુડી ભાળી ગયા તે દાડાના પછી આ ઉડ્યા આ ઉડ્યા. હાય, અરે અરે, આ ડોહો પાછો ગળી આવે છે. આ જગ્યા આટલી બધી પડી છે, એ ગાડા નેસે રહે. આ બાજુ, આ બાજુ. હે, ભૂમતા કાકા, આ જગ્યા આટલી બધી પડી હતી ને ગાડાના ગળી જેમ આયા?
હવે મફુજી, અમારા જેવા નાના મને હવે શું કરવા, હવે પછી બીજું આગા પાછું શું કરવા કરવું પડે? આ તે જગ્યાએ તો ગળીને આવતા રહ્યા.
તો ફૂમતા કાકા, એટલી બધી તકલીફ હુકમ વેઠવી પડે? મન કીધું તો હું ગાડું એકોરા કરી આલો.
ના રે ના.
ચમ શકો?
બે શાંતિ છે અમને તો, પણ એ પેલી કહેવત તો તમે વાપરી છે કે નમે હવને ગમે.
હા, એ વાત સાચી ફૂમતા કાકા.
બરાબર, એટલે થોડું કામ હતું મફુજી,
વળી શું કામ હતું?
પૈસાની જરૂર પડી છે થોડી.
પૈસાની? ફૂમતા કાકા, એવી વળી પૈસાની શું જરૂર પડી?
એ તો હવે કોઈ કીધા જેવું નથી, અને સહાય કરો તો સારું એમ.
કેટલા જોવે છે?
10,000.
ફૂમતા કાકા, હાલ તો એક રૂપિયો હાલ નહીં.
ના ના પાડો તમે, તમે ગમે તે કરીને મને ઓળ કરી આલો, ભીડમાં છું, બરાબર, ગમે તે કરો, ઓળ કરો.
તો ફૂમતા કાકા, વાત તમારી કેવી સાચી છે, પણ આખું વરાવણ કાઠું છે, હવે ચોથી પૈસા લાવું કહો?
આખા ગામમાં રખડ્યો છું, આખા ગામમાં કોઈ મળ્યા નથી, અને છેલ્લે તમારા ઉપર આશા કરીને આવ્યો છું, બરાબર. એટલે મેં કીધું મફુજી આલશે, મારું કામ થઈ જશે, એટલે મારો વિશ્વાસ ના તોડતા.
હવે ફૂમતા કાકા, પૈસા તો હવે તમે હવે તમારી તકલીફ જણાવી તમને આલું છું, પણ પાછા કઈ આલશો?
પાછા તો આલશો તો ઓળ થાય એટલે આવી ગયો.
આ તો બે પણ કોક વાર તારીખ તો કહો.
હે,
હા,
હવે એમાં હાલ કોઈ કહેવાય ને એવું નહીં, બરાબર. જો, કારણ કે મંદી પરિસ્થિતિ છે, બરાબર, આવી જાય એટલે આવી જાય.
ફૂમતા કાકા, જમ બનામ ખટક કરજો.
હા હા, સારું સારું.
બે હું લેતા આવું.
હા, 10,000.
કેટલા જોવું છે?
ત્રણ વાર પૂછી રહ્યા, ત્રણ વાર કીધું 10,000 જોવે છે, 10,000, અમારા નથી લાખ રૂપિયા લેવા.
લ્યો ફૂમતા કાકા, ગણી લ્યો.
હવે મફુજી ઓમાં હવે લેવા આવ્યા છે, ચૂકા ગણ્યા, હવે વિશ્વાસ ભાઈ બધો. પણ મફુજી, હારું એહસાન હું તમારું કદી નહીં ભૂલું હો.
ફૂમતા કાકા, એહસાન નહીં, પાછા લેવાના છે.
હા હા, એટલે તો હાલવાના, પણ હાલ તો એહસાન કર્યું ને.
એહસાન છે ને કહેવાય ફૂમતા કાકા?
જ્યાં ખાતે આલ્યા હોય એ નહીં.
ના ના,
પાછા લેવાના છે.
આ તો ખરું મારે હાલવાના છે, પણ હાલ તો એહસાન કર્યું કે ના કર્યું? ખરો ખોટું તાને.
હા, એ બરોબર છે.
પણ મફુજી, હું જિંદગી ભર નહીં ભૂલું એમ. આ કામ તમે કર્યું ને એ આખી જિંદગી નહીં ભૂલું.
ટાઈમ સર આલી દો એટલું યાદ રાખજો તો ઘણું થયું.
કે તમે ચિંતા ના કરો, કમાયો ને કે એ તો હાલી જાય. હા,
હા, કશો વાંધો નહીં.
સારું ચાલ, હું હવે હેડું.
જવું છે?
હવે ના ના, બેહવું નથી.
બેવું નહીં રોટલા ખાવા? ચાલ આવજો હો તણ.
હા, આવજો.
ઓ મારો ઓછો આ ડોહો પૈસા લેવા આવતે વખત તો આ ગાડું ગળીને આવ્યો અને પૈસા આલ્યા ને હાથમાં આવી ગયા ને તો આખું ગાડું કૂદી ને ગાડો કૂદતો હોય તો પૈસા પાછા ના હાલ, એને પાછા બોલાવવા પડશે. એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, આવો, આવો.
શું છે વળી? છોકરા બોલાવે પાછો.
વાપરી ભૂમતા કાકા, આ પૈસા તમે ગણ્યા નહીં કે મેં ગણ્યા નહીં?
હે હે
તો મને એવું લાગે છે કે એક નોટ ઓછી આવી ગઈ હોય એવું છે.
હે,
હોય.
તો હવે ચાલશે હવે.
ના ના ભૂમતા કાકા, ઓછા કોઈને ના હલવરોય.
હવે ઘણું.
અને ઓછી પતા હોવાની હોય તો બરાબર, આ તો બે ની છે ભૂમતા કાકા, બે ની ઓછી તમારે આવી જાય તો.
અચ્છા,
આવજો.
કેમ? પણ મેં કામ દીધા
ભૂમતા કાકા, પૈસા નહીં મળે.
કેમ એમ?
આ હોય પૈસા લેવા વખત તમે આયા એ વખત પેલી મનીન ગોળ ગાડું ગળીને આયા અને પૈસા આલ્યા, પૈસાનો ગરમાં હો ગુંજામ ગયો ને એટલે તમે ગાડું કૂદીને જ્યાં ને ગાડું કૂદીને આયા.
હવે એટલે મફુજી એવું નતું. મો વાતમાં શું હતું કે મો આવતી વખત મારે એમ કે કેમ હતો ને મારે હાલ થોડુંક કોમ ઉતાવળમાં હતો, એટલે હું ગાડી કૂદીને જતો રહ્યો. બાકી મનમાં કોઈ નથી.
એ તો બરોબર છે, પણ મને એવું થોડું થોડું તો જાણું છું કે જે ગાડા કૂદીને જ્યાં ને થોરી ને વાડીઓ કૂદીને જ્યાં ને આજ સુધી પાછા વળીને આયા નહીં. હો આવજો.
અરે એવો નથી.
એ તો એવું શેક નહીં પણ હું ચેતન.
હે
હવ ચેતન સર સદાય સુખી, ચેતન નર સદાય સુખી. આવજો હો તો.
આ મારું 500 પાટણ, હા.